Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ દહેગામની, તો દહેગામની ત્રણ સોસાયટીઓમાં વીજ મીટર લગાવવાની ના પાડી છે. વડોદરા બાદ હવે દહેગામમાં પણ વીજ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. વડોદરા બાદ દહેગામમાં પણ વિરોધનો વંટોળ છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ ટાઉનમાં સ્માર્ટ મીટર વીજ કચેરી દ્વારા લગાવવાની શરૂઆત કરતા ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. વીજળીના વધુ ઉપયોગને કંટ્રોલ કરવા તેમજ અન્ય સમસ્યાઓને નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા આ કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે. જોકે પાયલોટ પ્રોજેક્ટ તરીકે મોટા શહેરોને પસંદ કરવાના બદલે દહેગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યમાં કેટલાક વિસ્તારમાં હવે સ્માર્ટ ઇલેક્ટ્રિક મીટર લગાવવાની શરૂઆત અગાઉ કરી દેવાઈ હતી, પરંતુ ચૂંટણી પૂરી થઈ કે દહેગામમાં આ સ્માર્ટ મીટર લગાવવાના શરૂ કરવામાં આવ્યા છે. વીજ કચેરી દ્વારા પણ વિરોધનો સામનો ન કરવો પડે એટલા માટે નવી ડેવલપ થયેલી વેદ બંગલોઝ, વેદ ફ્લેટ, સ્વપ્નિલ હાઇટ્સ અને મારુતિ ફ્લોરમાં મીટર લગાવવામાં આવ્યા છે. પરંતુ વડોદરામાં સ્માર્ટ મીટરમાં ચાર્જ વધુ કપાતો હોવાનો મામલો સામે આવ્યા બાદ ભારે વિરોધ જોતા દહેગામમાં પણ હવે વિરોધના સૂર ઉઠ્યા છે. શહેરમાં આવેલી વાસ્તુપૂજા ફ્લેટ, શ્રીનાથ બંગલો, સૂર્યકેતુ ટાઉનશીપ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની ના પાડી દેવામાં આવી છે. મીટર અંગેની વાત કરીએ તો રિચાર્જ પૂર્ણ થતાં જ વીજ પુરવઠો આપોઆપ બંધ થઈ જાય છે. જોકે જેઓ આ સ્માર્ટ મોબાઈલ ઉપયોગ નથી કરી શકતા કે ઉપયોગ કરવાનું જાણતા નથી તેવા લોકોને હાલાકી પડી શકે છે તેવું પણ લોકોનું માનવું છે. Bureau report, Prabal news.